સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં નાગાબાવાનો ઢોંગ રચી હિપ્નોટાઇઝ કરી લોકો સાથે સોનું અને રોકડ મળી કુલ સાતથી આઠ લાખ પડાવી ઠગાઈ કરતાની ધરપકડ કરાઈ છે. શહેરમાં હાલમાં નાગા સાધુ બનીને લોકોને લૂંટવાની ઘટના બની રહી છે, જેમાં જહાંગીરપુરા પોલીસે મુખ્ય આરોપીને મહેસાણાના દહેગામથી પકડી પાડ્યા છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરામાં છેલ્લા ઘણા સમયથી નાગા બાવા બનીને આવતા ઠગ લોકો પાસેથી સોનું રોકડા લઈને નાસી જતા હોવાના કિસ્સા સામે આવ્યા છે, જેની તપાસ કરતા જહાંગીરપુરા પોલીસે દહેગામના વનરાજ મદારીની ધરપકડ કરી છે. આખા પ્રકરણમાં દહેગામમાં રહેતી મદારી કોમ માથા ભારે મનાય છે. તેમની મોડસ ઓપરેન્ડરીથી પોલીસ પણ ચોંકી ઉઠી છે. છેલ્લા ત્રણેક મહિનામાં એક કરોડની છેતરપિંડી સુરતમાં થઈ હોવાની વિગત જાણવા મળી રહી છે. આરોપી મદારીની મોડસ ઓપરેન્ડરી એવી હતી કે વલસાડથી મર્સડીઝ કે બીએમડબલ્યુ ગાડીમાં બેસીને મંદિર પાસે રાહ જોતો. મંદિર પાસે કોઈ મહિલા કે વૃદ્ધ સોનું પહેરીને ઊભા હોય તેમને મંદિરના સરનામા પૂછતો. ત્યારબાદ મદારી જે તે વ્યક્તિ સાથે વાત કરી તેમને હિપ્નોટાઇઝ કરી લેતો, તેમની પાસેથી દાગીના ઉતરાવી લેતો અને ખિસ્સામાંથી રોકડા પણ કઢાવી લેતો. લોકોને ઠગ કારમાં નીકળી ગયા પછી લૂંટાઈ ગયાની ખબર પડતી હતી. જહાંગીરપુરામાં જ અત્યાર સુધી સાતથી આઠ લાખની ઠગાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.
અ, ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં અ, જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો, જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા. એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા, એમાંથી એક અ, બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો. ત્યારબાદ એ લોકો સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને અ, વાત કરેલી. એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું. એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આજે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે. એ સમય દરમિયાન આ જે બંને બાવો અને જે ગાડીનો વાહ ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા. તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે. જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ અ, ગુના નોંધાયેલા છે એવું રેકર્ડ પરથી જણાઈ આવેલું છે.